આ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં બેઠા છે ભાઈ. હનુમાન ચાલીસા સરસ રજૂ કરી અને હનુમાનજી એટલે જાગતો દેવ છે અને ઈ હનુમાન દાદા માટે મારો લખેલો ચરસરી છંદ છે, એની પણ એક બે કડીમાં હું વંદના કરું અહીંયાથી એટલા માટે. તેજ જ્ઞાન ન ભય જ્ઞાન ભગત મગત લગત જાન ખાન પાન શાન માન જગત માન પામે. આ ગગન લગન તીરથ જાય રતન બગન મગન થાય બલ બડાય સુખ સહાય ભલ ભલાય જામે. ભગત જગ ભૂત ભૂત તપતા જગ ફાલ પવન સૂત રામદૂત બલિ અખૂટ ન્યારા. જય જય હનુમાન વીર સુખ સમીર વડખમીર અતિ અમીર ભજન વીર હરન વીર પ્યારા પ્યારા. અતિ અમીર ભજન વીર હરન વીર પ્યારા. આહા, વાહ ધીરુભાઈ, વાહ ખોડિયાર સાઉન્ડ. અને હનુમાનજી મહારાજ એટલે અખિલ બ્રહ્માંડનો માલિક પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપોત ભગવાન રામ. એને જ્યારે ખોળામાં લક્ષ્મણનું માથું હતું, આખી વાત આખી રામાયણ આપ કથા જાણો છો, પણ ચારણી સાહિત્યમાં થોડી વંદના થઈ છે એટલે પધાર પધાર રાજપૂત. એટલે એ હનુમાનજી મહારાજના માટે મારે કેવું હોય તો એ રાઘવેન્દ્ર સરકારને જ્યારે આંખમાંથી આહુડા પડ્યા અને મારો એક દોહો છે, રોતા ભાળી ગયો રામને તેથી હનુમે કર્યો હુંકાર, સુકાળું ફૂકે સાગરા અન ઉખારું 18 ભાર. જાંબુવંતે કીધું, પ્રભુ તમે આહુડા પાડો છો તો કે શું કરું, મારો લખન, મારો વીર, મારો ભાઈ ઊભો ન થાય. સંજીવની હુરજ ઉગે એની પેલા કેવી રીતે આવે હિમાલયમાંથી?
અને દ્રોણાચલ માંથી, અને કહેવાય છે હનુમાનજી પાસે આમ છેટા બેઠા હતા હનુમાન, ન્યા જઈને કીધું કે હના, આમ તો જો આપણો રામ રોવે છે. ઈ રામ રોવે છે, રોતા ભાળી ગયો રામને કે પ્રભુ તમે શું કામે રોવો છો? પૃથ્વી પાતાળ એક કરી દઉં, આ બરોબર ન કહેવાય કે હનુમાન શું કરું? હવે મારો ભાઈ કેમ ઊભો થાય? કાં તો કે સૂરજ ઉગે એની પેલા સંજીવની ન આવે. કોઈ દી આવે હિમાલયમાંથી, દ્રોણાચલ માંથી કોઈ દી આવે? અને તે દી ઊભો થયો ભાઈ, અને એને કીધું કે પ્રભુ એકવાર હુકમ દે, ખાલી હુકમની જરૂર છે. યુવાનોને વડીલો પાસેથી આ શીખવા જેવું મામા. આપણે ગમે એવા તાકાત વાળા હોય, ગમે એના ભૂકા કાઢી નાખી એવા હોય, એકવાર વડીલને કહ્યું તમારો હુકમ હોય તો નીકળો, એમને નીકળી જાય છે ને એમાં જ આ એક્સિડન્ટો થાય છે. આ બહુ મોટી વાત છે હો. હા ભલે પધારો પધારો સંજય મામા પધારો, ઓ કનુ મામા ધાખડા પધારો પધારો, આવો મામા ડાયરો આવો આવો પધારો, જાહો જાહો, આવો સંજય મામા આવો. વાહ વાહ. કનુ મામા સંજય મામા એમની સાથે પધારેલા બધા મહેમાનોનું અમે આયોજક વતી, બાપુ વતી, અમારા વતી સ્વાગત કરીએ છીએ. આપ બધા ભાવથી આવ્યા છો, આટલી બધી સંખ્યામાં પાછળ જે મિત્રો ઉભા ત્યાં સુધી આ બધા શ્રદ્ધા અને ભાવનું ભાતું લઈને આવ્યા છો, એટલે લઈ જાઓ. છૂટા ઘટે એમ છે ભરવાડ. વાહ વાહ, ગાયું રાખી, ભેહું બકરા ભેહું રાખી, વાહ વાહ. ગૈર ઢુકડી હોય ને ભેહું દૂધ સિવાય ક્યાં ભાવે છે? હા બરોબર છે, બરોબર. ભાઈ ભાઈ ભરવાડ માટે ભોળા શબ્દ વપરાય, ખબર તમને? ભરવાડું ભોળા બહુ. પણ આમ તમને ખબર છે, લાકડી આમ રાખીને ઉભો હતો ને ભરવાડ, લાકડી રાખીને આમ, એમાં એક મર્સિડીઝ લઈને અમારે કલ્પેશભાઈ જેવા ભાઈ નીકળ્યા સાહેબ. હા, નજીક હોય એને કહેવાય. કલ્પેશભાઈ જેવા મર્સિડીઝ લઈને નીકળ્યા તો ઊભી કાચ ઉતારી, ઓલા લાકડી ટેકે ઓલા ભરવાડ આમ ઊંચું જોવે, આમ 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 કરે, ઉપર પ્લેન નીકળેલું, તો આમ આમ જોવે તો ઓલા સડકને રોડને કાંઠે ઊભી રાખી, કલ્પેશભાઈ જેવો ભોળો માણસ છે શેઠ, ઊભી રાખીને કાચ ઉતારી મર્સિડીઝ નો, પછી કીધું કે ભાઈ ભરવાડ, કે હા ભાઈ રામ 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 રામ, હું જોવો છો અંદર? આ ઓલાને એમ કે આ બધાનો માલધારી માણસ અને વગડામાં ઉભો, એને ખબર નહીં હોય કે આને પ્લેન કહેવાય, એટલે બિચારો આમ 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 કરે કે આને શું કહેવાય. એટલે કીધું હું જોશો એને પ્લેન કહેવાય ભાઈ કે. તો ઓલો આમ લાકડીને ટેકે કે પ્લેન છે એ ખબર છે, હું એ જોઉં છું ફોરેન નું છે કે ચાઇના નું કે ઇન્ડિયા નું. ઓલે કાચ ચડાવી દીધા કે અહીંયા તો હજી અમે નથી ગયા એમ. આ તો શું છે, આવી એકાદી વાત કરતો તો એના રૂપિયા ભેળા થઈ જાય એમ. ભાઈ હવે લેવાઈ ગયા, હું આ વાત કરું છું પછી ગાવા માંડું લઈ લેજે ભાઈ.
બરોબર. હવે ભરવાડ હોય, બંગલા બનાવ્યા છે રાજકોટમાં ને અમદાવાદમાં, જોવો તો ખબર પડે. રબારીયું એનો એમાં દેહાયું અમારા જાયલા નોરી એ બાજુ નો જરૂરી. અને પટેલું અહીં બેઠા છે ને, પટેલુના બંગલાઓમાં ભૂરિયા અમેરિકા ભાડે રહ્યો છે. બોલો, આ ખેડૂ ક્યાં પૂગ્યા? હા, અમેરિકામાં પટેલના બંગલા ભૂરિયા ભાડે રહીએ. મામા બોલો, કોના બંગલામાં રહ્યો? તો કે મખનભાઈ પટેલ. મગનભાઈ પટેલ નો આવડે, શામજીભાઈ પટેલ. એવી વાત છે. હવે બધાને હંપીને આવડી ગયું ને બધું રહેતા ને ધંધામાં ધ્યાન બીજું બહુ ન આવી જાય, ધ્યાન રાખજો. કારણ કે હું ચારણ તરીકે આવ્યો એટલે હા શું કહું, આ છે ને આ એકલી નથી આવતી, 18 વસ્તુને હારે લઈ આવે છે. કેટલી વસ્તુને? અત્યારે સમય નથી ને હું ગણાવી શકું. 18 વસ્તુ હારે લઈ આવે, આ એકલી ન આવે. એમાંથી આર પાર ઉતરી જાય ને એને સોંતરા વાળો હનુમાન હારો હારો હારે રીએ ને હાજરા હાજર રીએ. એ વાત એટલી જ હકીકત છે. એટલે આ વાત કરી દઉં પછી ગાવા માંડું એટલે આવો ગોળ વાળા 2 મિનિટ ઉભા રહેજો ત્યાં, 2 મિનિટ, 2 મિનિટ. હા, વાહ વાહ. એમના લગ્ન થઈ ગયા કે નથી થયા એવું લાગતું? એમને પૂછો તો લગ્ન થઈ ગયા નથી થયા? ના, ઈ કે તો બરોબર. આ ભાઈ ગયા હમણાં, લગ્ન થઈ ગયા હે? તો કેમ એમ છે હાવ? કાંઈક વિશેષ છે મને એવું લાગ્યું, એટલે સીધો માણા હોય એવું લાગે. વાડી એની છે ને તે જોરદાર તાળીએથી વધાવો. જો આ હનુમાન ગમે એમ કરી નજર દોર્યું ને મારું એ બાજુ કાંઈક છે થવાનું, એટલે જ મેં એનું, નકર બીજા ઘણા નીકળ્યા હતા, મને ખબર નથી કે એની વાડી છે, પણ હનુમાન દાદો જાગતો છે એનું પ્રમાણ આપ્યું. મેં એને ઉપર તમારું ફોકસ કર્યું એમ. સીધો માણસ એમ સીધો માણસ હોય એને ત્યાં જાવા હારા કાર્ય થાય ને, આ બધા કરવા જેવા. એટલે મૂળ વાત ઉપર આવી જાઓ. મારો મુદ્દો એ હોય થોડું, હા એમ કેમેરા વાળા ભાઈ બરાબર ઉતારજો. કેમેરા વાળાની મજા છે. અત્યારે આ શૂટિંગ કરતા હોય પછી ઘેરે બપોરે દિવસનું હોવાનું હોય અમારે નાને બધાને બપોરે બેઠા થઈ જાય, ઓહી company smile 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 ઘરના ખીજાય, સાના મના પડ્યા રહ્યો ને આ તો કેમેરા અહીં નથી, અહીંયા ઓડિયન્સ નથી એમ. એ તો અમારે થઈ જાય એવું કઈ, અમે બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ, પછી ખબર પડે ઘેરે હુતા છે. એવું કઈ હોય નહીં, પણ પછી પેલું અમારું રાખવું પડે.
પણ મૂળ વાત ઉપર આવું પછી મને ગાવા માંડું એટલે આપ બધા ઘોળ માટે તૈયાર છો. પણ એ હનુમાન ને કીધું, પ્રભુ તમારો હુકમ હોય તો થાય. કે હનુમાન હુકમ તો આપું પણ થાય. તેથી કીધું કે સાંભળી લ્યો પ્રભુ રામ, હું અંજનીનો જાયો હનુમાન છું. કહો તો ઉડગન મધુ તોર રત્નાગર ડારું. ઉડગન એટલે તારોડિયા તારા, મધુ એટલે ચંદ્ર, એને તોડીને દરિયામાં નાખ દો. કહત ઉડગન મધુ તોર રત્નાગર ડારું, કહત જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહત જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન દારૂ, કહત સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ, મેં બાનર એસી કરું કે લંકા ઉખાર રાવણ સમય દક્ષિણ સે ઉત્તર ધરું. એક વાર તારો હુકમ થાય તો હનુમાન છે એ લંકાને ઉખેડીને તારા ચરણમાં ઠપકારી દઉં. એ દાદો હનુમાન છે. એટલે આ છંદમાં મેં લખ્યું છે, શંકર ગણ રુદ્ર રાજ ગણ સમાજ શિર સુતાજ તરણ તરલ જગત જાજ આજ બાજ કાપે. આદિ બ્રહ્મચર્ય પાલ કાલન કો મહાકાલ અંજની સુત બાલ બાલ ફાલ જાલ કાપે. બચપન में કહી સલંગ ગ્રહ્યો ભર પતંગ જનની ઉમંગ યંગ રંગ રંગ પ્યારા. જય જય હનુમાન વીર સુત સમીર બલખમીર અતિ અમીર ભજન પીર હરન વીર પ્યારા. આહા.